રંગીલું રાજકોટ હવે જમીન કૌભાંડનું એપી સેન્ટર બનતું જઈ રહ્યું છે. કમાઈ લેવાની લાઈનમાં જમીનના કાચા વ્યવહાર કરવામાં આવતા હોય છે અને ત્યારબાદ કાચા વ્યવહારમાં કાચું કપાઈ ગયા બાદ સામ સામે આક્ષેપો પ્રતિ આક્ષેપોનો સિલસિલો શરૂ થતા વહીવટી ગોબરો બનતો જતો હોય છે. ત્યારે શહેરમાં વધુ એક જમીનના કાચા વ્યવહારનો ગોબરો વહીવટ સામે આવ્યો છે. રાજકોટના રેવન્યુ સર્વે નંબર સાડત્રીસ પૈકી એક ડેશ બેની ચાર એકર પાંત્રીસ ગુઠા જમીનમાં કાચા સાટાખતના આધારે બિનખેતી કે માલિકીપણું મેળવ્યા વિના જ વેચાણ શરૂ કરી દેવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. અધૂરામાં પૂરું હજી બિનખેતી મંજૂર થયું નથી તેમ છતાં પ્લોટનું વેચાણ અને રોડ રસ્તાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે તેવું અરજદારે સોગંદનામા પર જાહેર કરીને અદાલતમાં રજૂ પણ કરી દીધું છે. અને ફક્ત એટલું જ નહીં, બિલ્ડર ગ્રુપ દ્વારા પત્રકાર પરિષદ બોલાવીને તેમાં પણ સરાજાહેર એવું સ્વીકારવામાં આવે છે કે બિનખેતી વિના જ પ્લોટનું વેચાણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એવો છે કે જો બિનખેતીનો હુકમ જ ન કરવામાં આવે અથવા કોઈ પણ અન્ય વિવાદ સર્જાય તો અંતે મરવાનું તો રોકાણકારોને જ ને.
જય શ્રી કૃષ્ણ. મારું નામ નીતિન બ્રજલાલ ઘાટલિયા. આપ બધા સારી રીતે પરિચિત છો કે આજે શેના માટે આપણે ભેગા થયા છીએ. રાજકોટ પૂર્વ સાડત્રીસ પૈકી એક સર્વે નંબર અને સાડત્રીસ પૈકી બે મેંગો માર્કેટની જે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે એના માટે થઈને આપણે આજે પ્રેસમાં બધા સાથે મળ્યા છીએ. હું આપ બધાનો મીડિયાનો ખરેખર આભાર માનું છું કે આપે ટૂંકી નોટિસમાં બધા અહીંયા અમારી વેદનાને સાંભળવા માટે થઈને, અમને વાચા આપવા માટે થઈને તમે બધા આવ્યા છો, એ બદલ હું આપનો અહીંયા આવ્યા છો એ બદલ આપનો આભાર માનું છું. અમે લોકોએ અમે પ્રજાપતિ સમાજમાંથી છીએ. આ જગ્યા જે છે રાજકોટ સર્વે નંબરની, એમાં સાત ભાગીદારો છે. સાત ભાગીદારો છે પ્રજાપતિ સમાજના છે. અને પ્રજાપતિ સમાજનું એક ગ્રુપ બનાવ્યું હતું અને પ્રજાપતિ સમાજના ગ્રુપથી પ્રજાપતિ સમાજનો વિકાસ કેમ થાય એના માટે થઈને અમે પહેલી વાર અમે આ પગલું ભર્યું હતું અને પહેલી વારના આ પગલામાં અમે આમાં ફસાણા છીએ. તો અમે એના માટે થઈને તમને હું થોડીક આની પહેલાં પૂર્વ ભૂમિકા આપી દઉં, આ હકીકતમાં શું છે અને જમીનનો વિવાદ કેવી રીતે થયો અને જમીનનો સોદો કેવી રીતે થયો એનો પણ હું તમને એક વિગત આપીશ. પહેલાં અમારો મૌખિક સોદો છે એ સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો થયેલો હતો અમારો. જે દિલીપ કરશન મકવાણા જમીનના માલિક છે એમની સાથે સત્યાવીસ છ બાવીસના રોજ મૌખિક સોદો અમારો થયેલો હતો. અને અકીલા પેપરમાં જાહેર નોટિસ પણ આની પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ગામની સામે કોઈ વાંધો હોય તો એ વાંધો રજૂ કરી શકે છે. એ અઠ્યાવીસ છ બાવીસના રોજ અકીલામાં પ્રેસ not પણ આની આપવામાં આવી હતી અને પ્રેસ નોટનો સમય પૂરો થયા પછી વકીલે અમને એનઓસી પણ આપેલું છે કે આમાં કોઈનો વાંધો આવેલ નથી આ જગ્યામાં. આ સોદાને અઢાર દસ બાવીસના રોજ લેખિતમાં અમે એને લેખિતમાં લીધો અને અમારો સાટાકત નોટરાઇઝ સાટાકત થયું એમાં, અને એ સાટાકતમાં અમે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા અમને ચેકથી બધા પાર્ટનરોના ભાગે પડતા આવતા એક કરોડ ને પચાસ લાખ રૂપિયા ચેકથી અમે એમને આપેલા છે. આ આ જગ્યાનો ટોટલ સોદો ઉધડો સોદો નવ કરોડમાં થયેલો છે. આ જગ્યાનો સોદો ચાર એકર ને પાંત્રીસ ગુઠા આ જગ્યા છે, એનો નવ કરોડ ઉધરામાં સોદો થયેલો છે.
બીજા દોઢ કરોડ રૂપિયા છે એને કેશની ડિમાન્ડ હતી, એને કેશ જોઈ છે મારે, એટલે એમને કેશ અમે આપ્યા, પણ એ અમારી પાસે એક નંબરના જ છે. એ દોઢ કરોડ રૂપિયા જે કેશમાં આપ્યા છે એ એક વ્હાઇટના છે, એ એક બે ત્રેવીસના અમે એક બે ત્રેવીસના રોજ એ દોઢ કરોડ રૂપિયા જે કે મોલિયા સાહેબની ઓફિસે એમની રૂબરૂમાં આ પૈસા એમને આપેલ છે અમે, અને એની પહોંચ પણ અમારી પાસે છે અને રજિસ્ટર સોરી નોટરી સાટાગત પણ અમારી પાસે છે. એક બે ત્રેવીસના રોજ જમીન માલિકે અમને જમીનનો કબજો સમથળ કરવા માટે અને રોડ રસ્તા કરવા માટે અમને કબજો પણ એમને એક બે ત્રેવીસના રોજ અમને સોંપી દીધેલો હતો. પરંતુ અમારો લખાણમાં જે હતું કે કરારમાં જે હતું કે આ સોદો છે, સોરી આ કબજો છે જે એ કબજો છવ્વીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ અમને બે હજાર ત્રેવીસના ત્રેવીસના રોજ અમને જે કબજો છે એ કાયદેસરનો મળ્યો, જે કરાર મુજબ અમને કબજો મળી ગયો હતો. એમાં આ જગ્યા પર રોડ રસ્તાનું કામ થયેલું છે, ભૂગર્ભ ગટરનું કામ થયું છે, અમારી સાઇટ ઓફિસ પણ ત્યાં ઊભી છે. આ બધું ચાલતું હતું અને કરાર મુજબ બધું કમ્પ્લીટ ચાલતું હતું. બિનખેતીની પ્રક્રિયા અને લેઆઉટ મંજૂર છે એ અમારે ખેડૂતના નામનું કરાવવાનું હતું. એની પ્રક્રિયા બધી જગ્યાએ કોર્પોરેશનમાં અને કલેક્ટરમાં આ પ્રક્રિયા ચાલુ હતી. અમારા વકીલ દ્વારા કરવાનું અમારે હતું, પણ એના નામથી કરવાનું હતું. ખર્ચો બધો અમારે કરવાનો હતો બિનખેતીનો, લેઆઉટ મંજૂરનો. કોર્પોરેશનમાં લેઆઉટ પણ મંજૂર થઈ ગયો, બિનખેતીની પ્રક્રિયા ચાલતી હતી અને અચાનક જ બિનખેતીની પ્રક્રિયા દિલીપભાઈ કરશનભાઈ મકવાણાએ રોકાવી દીધી. બે દિવસમાં અમને હુકમ મળવાનો હતો અને એમને રોકાવી દીધી આ પ્રક્રિયા. પછી અમે એમને મળવા ગયા તો એમને એવું કીધું કે ભાઈ મારે હવે તમને બિનખેતી કરીને નથી આપવું, મારે હવે ભાવ વધારો જોઈએ છે, એટલે તમે ખેતીએ ખેતીનો જગ્યાનો દસ્તાવેજ કરી લ્યો. અમે એમાં પણ એગ્રી હતા, ખેતીએ ખેતીનો દસ્તાવેજ કરવા પણ અમે એગ્રી હતા, પણ એને ભાવ વધારો માંગ્યો અને જે ટેક્સ આવે છે એ તમારે ભરવાનો. એકચ્યુઅલમાં જે ટેક્સનું લખાણ છે એ કરારમાં થયેલું જ છે કે ભાઈ ટેક્સ છે વેચનારે ભરવાનો હોય. આપ બધા એ વાતથી વિદિત છો કે ટેક્સ ભરવાનો હોય, જેની પાસે પૈસા આવતા એને ટેક્સ ભરવાનો હોય, વેચાણ જે કરતા એને ટેક્સ ભરવાનો, પણ એને ટેક્સ પણ જોતો હતો અને ભાવ વધારો પણ જોતો હતો. આ વાત અમારી અહીંથી ટૂંકમાં અમારા સોદામાં ત્યાંથી ટ્વિસ્ટ આવ્યું. પછી અમને ખૂબ મનાવવાના પ્રયાસો પણ કર્યા અમે એમને, પણ એકના બે ન થયા અને અમારે ના છૂટકે આ વાતને અમારે કોર્ટમાં લઈ જવી પડી. અમે દાવો કર્યો અને દાવો કર્યો એટલે ત્યાંથી કોર્ટમાંથી પંચરોજકામ પણ મંજૂર થયું અને પંચરોજકામ થયું. એમાં પંચરોજકામમાં રોડ રસ્તા, ભૂગર્ભ ગટર થયેલું છે ત્યાં અને સાઇટ ઓફિસ અમારી ઊભી છે, એ પણ એ પંચનામામાં સ્પષ્ટ બતાવે છે. પંચનામું પણ આ જગ્યાનું થયેલું છે, કોર્ટ નામદાર કોર્ટના કમિશનર દ્વારા આ પંચનામું થયેલું છે. ત્યાં આ બધી પ્રક્રિયા ચાલતી હતી.
અમારા જોખમ, અમારા રૂપિયા છે જોખમાય નહીં એટલા માટે અમે દાવો કર્યો છે, કારણ કે સામેવાળા છે એ દિલીપભાઈ કરશનભાઈ મકવાણા આવું લખે છે એમાં પેપરમાં પણ ઘણી વાર ભાઈ રિક્ષા ચલાવે છે અને ભાઈ અભણ માણસ છે એવું ઘણી પેપરમાં ઘણી વાર આવ્યું છે. એમનું અભણ માણસ નથી, એ ભાઈ છે એ કેન્દ્ર સરકારની સામે દાવો અત્યારે કરીને બેઠા છે, તો એને અભણ કઈ રીતે કહી શકાય? અને બલેનો ગાડી ચલાવે છે એટલે અભણ માણસ નથી ભાઈ. અમે સમાધાન માટે ખૂબ પ્રયાસો કર્યા. એમના બનેવી છે નારાયણભાઈ વકાતર, એમના દ્વારા સોદો થયો હતો, એમના દ્વારા પણ અમે ખૂબ પ્રયાસો કર્યા, પણ એને ભાવ વધારો જોતો હતો અને ભાવ વધારોથી ડબલ જોતો હતો. એમને જંત્રી ડબલ થઈ એટલે કે મારા પૈસા પણ ડબલ થઈ જાય એમનું કહેવાનું એવું થતું હતું. એટલે પછી અમે આ કોર્ટમાં દાવો કરેલ છે. દાવો ચાલતો હતો અને દાવામાં અમને સ્ટે મળ્યો છે. એ અમારા તરફી સ્ટે આવ્યો છે, કોર્ટે અમારા તરફી સ્ટે આપ્યો છે કે આનું વેચાણ ન કરવું, ગીરો ન કરવું, એસાઇન ન કરવું, એવો સ્ટે છે. એ વાદી તરફી, અમે વાદી છીએ, એમાં વાદી તરફી સ્ટે અમને મળેલ છે. આમાં આ હતી અમારી સોદાની આખી વિગત. અમારી માલિકી અમારી નથી, માલિકી તો એમની જ છે, માલિકી તો એમની, જ્યાં સુધી દસ્તાવેજ ન થાય ત્યાં સુધી ખેડૂતની માલિકી જ રહે. એ આવશે બધું. હવે આ તમને ખાલી મેં બ્રીફ આપ્યું, ખાલી આ રીતનું હતું એમ, એ આવશે. અત્યાર સુધી આ અમારો સોદો થયો હતો સત્યાવીસ છ બાવીસ અને બે છ ચોવીસના રોજ સુધી દિલીપભાઈ કરશનભાઈ મકવાણા કઈ વાંધો જ નહોતો. કોર્ટમાં કેસ પણ ચાલતો હતો, કોઈ પણ પ્રકારનો વાંધો નહોતો એમને, ત્યાં સુધી બધું બરાબર ચાલતું હતું. બે છ ચોવીસના રોજ મયુર રૂપારેલિયા અને એમના સાગરીતો આ સાઇટ ઉપર આવ્યા અને અમારા ભાગીદારના ભાઈ ત્યાં બેઠા હતા. એમને એમ કીધું કે આ જગ્યા અમે લઈ લીધી છે, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો હવે. અને કબજો લેવા માટે આવ્યા હતા. તો એમને પૂછ્યું ભાઈ કોના જગ્યા લઈ લીધી છે? તો કે આ જગ્યા છે એ કમલેશ રામાણી અને ભૂપતભાઈ બાબુતરે લઈ લીધી છે આ જગ્યા, તમે આ જગ્યાનો કબજો ખાલી કરી નાખો, નહીં જાઓ તો તમારા ટાંટિયા ભાંગી નાખવામાં આવશે. એટલે અમારા ભાગીદારના ભાઈ અમને બધાને ફોન કર્યા અને અમે બધા સાઇટ ઉપર ગયા અને અમે સો નંબર ઉપર કમ્પ્લેન કરી. સો નંબરની ગાડી આવી, અમે બધા ત્યાંથી પછી પોલીસ સ્ટેશન બી ડિવિઝન ગયા અને ત્યાં બે પાર્ટી એવું નક્કી કર્યું કે અત્યારે ફરિયાદ નથી કરવી. અમે એટલા માટે નક્કી કર્યું કે ભૂપતભાઈ ભરવાડનું નામ આવતા અમે લોકો પ્રજાપતિ સમાજમાંથી અમે ડરી ગયા કે ભાઈ સામેવાળા વ્યક્તિ માથા ભારે છે, આપણે કાંઈ ફરિયાદ નથી કરવી. અમે ત્યારે પણ ફરિયાદ ના કરી. અમારે જેમને સોદો કરાયો છે એ નારાયણભાઈ વકાતર ને પણ અમે ફોન કર્યો, એ પણ ત્યાં જગ્યા પર આવી ગયા હતા. ત્યારે બે છ ત્યારે નારાયણભાઈને સ્પીકર ચાલુ રાખીને મયુર રૂપારેલીએ ભૂપતભાઈ ભરવાડ સાથે વાત પણ કરાવી અને ભૂપતભાઈએ નારાયણભાઈને એવું કીધું કે તમે કહી દો એમને બધા ત્યાંથી વયા જાય, નહીતર મારે ત્યાં આવવું પડશે અને ન થવાની થશે. એને બીજા ઘણા બધા સારા શબ્દો કીધા હતા, પણ આપણે આટલું જ કહી શકીએ કે ન થવાની થશે. એટલે ત્યાંથી અમે બી ડિવિઝન ગયા અને બી ડિવિઝને ફરિયાદ કરવાનું અમે ટાળ્યું હતું. ત્યારે પછી પાછા નવ છ પાછા એ લોકો આવ્યા સ્થળ ઉપર. નવ છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગે પાછા આવ્યા અને અમે પણ સો નંબર બોલાવી અને એમને પણ સો નંબર બોલાવી. ત્યારે પછી પાછા બી ડિવિઝન ગયા પણ ફરિયાદ કરવાનું બંને ટાળ્યું હતું. પછી અમે નવ છ ના રોજ અમે એવું નક્કી કર્યું આપણે કમિશનરને ફરિયાદ કરવી એમ, પોલીસ કમિશનર. એટલે પોલીસ કમિશનરને અમે લેખિત ફરિયાદ પણ ત્યારે કરેલી છે અને એની તપાસ ક્રાઇમ બ્રાન્ચમાં ચાલી છે. એટલે સત્યાવીસ છ બાવીસ સુધી, સત્યાવીસ છ બાવીસથી બે છ સુધી દિલીપભાઈને કાંઈ વાંધો જ નહોતો, સોદો કર્યો ને એમાં ભૂપતભાઈ ને કમલેશભાઈનું નામ આવ્યું ને એટલે જ એમને પછી આ બધી અમારા ઉપર કાર્યવાહી થઈ છે. અને કમલેશભાઈ રામાણી અને દિલીપભાઈ કરશનભાઈ મકવાણા વચ્ચે આર્થિક લેવડ દેવડ થઈ છે એના પુરાવા અમે પોલીસને આપ્યા છે, એની તપાસ ચાલી રહી છે. આર્થિક લેવડ દેવડ થઈ છે બંને વચ્ચે, એના પણ પુરાવા અમે આપી દીધા છે, એની તપાસ ચાલુ રહી છે, પોલીસ તપાસ કરી રહી છે. દિલીપભાઈ કરશનભાઈ મકવાણાએ બંને પાર્ટીને વેચાણ કર્યું છે. અમારી સાથે ફ્રોડ થયું છે. અમે બે વર્ષ પહેલા સોદો કર્યો હતો, હવે આ લોકોને માથાભારે માણસોને એમને વેચી નાખ્યું છે, એટલે અમારી સાથે આ ફ્રોડ થયું છે. અને આ જગ્યાને વિવાદિત બનાવવા માટે થઈ આ બંને જે કમલેશભાઈ ને ભૂપતભાઈની આમાં એન્ટ્રી થઈ છે, જગ્યાને વિવાદિત કેમ બનાવી એના માટે. એના કોલ રેકોર્ડિંગ પણ અમારી પાસે છે, તમારે સાંભળો તમને પણ સંભળાવશું. અને અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કોલ રેકોર્ડિંગ બધા આપી દીધા છે. જમીન માલિક અને અમારા ભાગીદાર સાથે વાત થયેલી છે, એના કોલ રેકોર્ડિંગ પણ અમે બધા પોલીસને આપી દીધેલા છે. એમાં એમની સાથે ભૂપતભાઈ અને કમલેશભાઈ સાથે જે સોદો થયો તેની વિગત પણ છે એમાં, એ બધા કોલ રેકોર્ડિંગ પણ અમે એમને આપ્યા છે. જાહેર નોટિસ કમ ચેતવણી અમે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ જાહેર નોટિસ પણ આપી દીધી હતી. જાહેર નોટિસ કમ ચેતવણી કે આ જગ્યા કોઈ લેવી નહીં, આમાં અમારા તરફી સ્ટે આવી ગયો છે, એટલે આ જગ્યા કોઈ વેચાણ લેવી નહીં. છતાંય આ લોકોએ વેચાણ લીધી, કારણ કે આ લોકો છે એમનું કામ જ આ છે. એ લોકો છે એના એ પોલીસથી નથી ડરતા, એ કોર્ટથી નથી ડરતા. આ આ બધા એનો ગુનાહિત ઇતિહાસ ઇતિહાસ પણ જાણો છો આપ બધા. એમને વિવાદ પણ એમના અવારનવાર છાપામાં એમના વિવાદ પણ એમના આવતા હોય છે. ક્રાઇમ બ્રાન્ચમાં અમે બંને પાર્ટીએ ફરિયાદ કરી, અમે પણ ફરિયાદ કરી હતી, એમને પણ ફરિયાદ કરી. ત્યાં બે મહિના તપાસ ચાલી અને બે મહિનાના તપાસના અંતે બંને ઉપર એકસો એકાવનની અટકાયત કરી અને એ તપાસ ત્યાં પૂરી થઈ. પછી ચોવીસ સાત બે હજાર ચોવીસ ના રાતના મયુર રૂપારેલિયા સાડા અગિયાર વાગે અને એમના મળતિયાઓ સાથે બે જણા બીજા હતા, રાતના સાડા અગિયાર વાગે સાઇટ ઉપર આવ્યા. અમારા ત્યાં પગી ચોવીસ કલાક રહે છે અમારા પગી, તો એ પગી ત્યાં રૂમમાં સૂતા હતા, એટલે રૂમમાં જઈ અને એમની પાસે તેમનો મોબાઈલ છીનવી લીધો, રૂમમાં એમને ગોંધી દીધા, પૂરી રૂમમાં પૂરી દીધા એમને. અને બહાર જે સાઇટ ઉપર કેમેરા લાગવામાં આવ્યા હતા એ કેમેરા એમને લૂંટી લીધા અને કેમેરા લૂંટી અને એમનો મોબાઈલ પણ લૂંટી લીધો અને પછી રૂમનો દરવાજો ખોલી અને કેમેરા લઈ લોકો વયા ગયા. એટલે આ ત્યારે અમે લૂંટની ફરિયાદ લખાવેલી છે. આ લૂંટની ફરિયાદ લખાવતા બી ડિવિઝન દ્વારા તપાસ કરતા અને મયુર રૂપારેલિયાને ધરપકડ કરતા મયુર રૂપારેલિયાએ કેમેરા ક્યાં છે એ બતાવતા આ કેમેરા છે એ કમલેશભાઈ રામાણીની ઓફિસમાંથી મળી આવેલ છે. પોલીસે ત્યાંથી કબજે કર્યા કેમેરા. લૂંટના જે કેમેરા છે એ ત્યાંથી એમને કબજે કર્યા છે.
અને અમને બદનામ કરવા માટે થઈને વારંવાર પેપરમાં ખુલાસા આપે છે કે અમારે કમલેશભાઈ સાથે કાંઈ લેવા દેવા નથી, ભૂપતભાઈ સાથે, દિલીપભાઈ મકવાણાજી વારંવાર ખુલાસા આપે છે. હમણાં તમે ખુલાસો જોયો, જાહેર ખુલાસો હતો, ઘણા બધા પેપરમાં હતો કે અમારે એની સાથે કાંઈ લેવા દેવા નથી. એના પણ અમે પુરાવા આપ્યા છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે એમને લેવડ દેવડ, આર્થિક લેવડ દેવડ થઈ છે એના પુરાવા અમે આપ્યા છે, રેકોર્ડિંગ પણ અમે એના આપ્યા છે. ખુલાસામાં એવું લખ્યું હતું કે પોલીસ છે એ આ તપાસ ન કરી શકે, આ સિવિલ દાવો છે, પોલીસ આની તપાસ ન કરી શકે, માલિકના નામના જોઈ શકે. અમારા અમારા કરાર તો થયા છે ને સાહેબ એની સાથે, અમારો નોટરાઇઝ સાટાગત છે, નોટરાઇઝ સાટાગતના હિસાબે અમારી ફરિયાદ લઈ જઈએ સાહેબ. અમને અમે કોર્ટમાં દાવો ચાલુ છે અમારો સાહેબ, લેન્ડ ગ્રેબિંગ ન થઈ શકે ને આમાં સાહેબ. કોર્ટે માન્ય રાખ્યો છે ને કોર્ટે માન્ય રાખ્યો છે,
ત્રણ કરોડ રૂપિયા વ્હાઈટ.
ત્રણ કરોડ રૂપિયા વ્હાઇટને આપ્યા છે, કોર્ટે અમારો કરાર પણ માન્ય રાખ્યો છે એનો. તો જ અમને સાહેબ અમારી અમારી ફેવરમાં ક્યારે જજમેન્ટ આપ્યું કોર્ટે? પણ જજમેન્ટ જ કહેવાય સાહેબ, તે આપ્યો છે એ અમારી ફેવરમાં આપેલું છે. નોટરાઇઝ સાટાગત છે સાહેબ, નોટરાઇઝ સાટાગત છે એ પણ વેલિડ છે. હા, અમારી બે પાર્ટી વચ્ચેનો નોટરાઇઝ કરાર છે અમારો, એમના નામનો પાસ કર્યો, ખર્ચ બધો મેં કર્યો કોર્પોરેશનમાં, લેઆઉટ મંજૂર કર્યો એમના નામથી થાય. મેં તમને પહેલા પણ ચોખવટ કરી કે અમારે જે કાંઈ કરવાનું હતું એ બધું એમના નામે કરવાનું, ખર્ચ અમારે કરવાનો. અમારો કરાર એવી રીતે થયો હતો કે ભાઈ આ જગ્યા છે એનું બિનખેતીને લેઆઉટ તમારા નામે મંજૂર કરવાનું, લેઆઉટ મંજૂર થઈ ગયા પછી તમારે અમને અથવા અમે કહીને તમારે દસ્તાવેજ કરી દેવાનો છે. બસ આ રીતના જ અમારા કરાર હતા સાહેબ. અમને રજૂ નથી કર્યું છે, અમને ખબર નથી ગુરમુખ તેના કહે છે પણ રજૂ નથી કર્યું છે કે એમ. એ પોલીસનો તપાસનો વિષય છે, એમાં પોલીસને કઈ એમાં એવું કઈ અમને અમે જરાય નથી માનતા કે પોલીસની શંકાસ્પદ ભૂમિકામાં હોય. પોલીસ છે અત્યારે નિષ્પક્ષ અને તટસ્થ તટસ્થ તપાસ કરી રહી છે અત્યારે પોલીસ. જે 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 બનાવ બન્યો જે બનાવ બન્યો તેના પર અમે ફરિયાદ કરી છે, અમે ફરિયાદ કરી છે બધા પોલીસના વિષય છે, પોલીસ તપાસ કરી રહી છે એના ઉપર. અને તમે સૌ જાણો છો કે કમલેશભાઈ અને ભૂપતભાઈનો ગુનાહિત ઇતિહાસ શું છે. કેમેરા એમની ઓફિસમાંથી મળ્યા છે, બરાબર. જે આર્થિક લેવડ દેવડ થયા છે એના પુરાવા પણ અમે પોલીસને આપ્યા છે. એ પોલીસનો તપાસનો વિષય છે. અમે આ કહી છીએ, અમે અમે એમને લેવડ દેવડ જે આર્થિક લેવડ દેવડ થઈ છે એના પુરાવા અમે પોલીસને રજૂ કરેલા છે. એ તપાસનો વિષય છે બધો છે, પોલીસ તપાસનો, છટકવાની કોઈ વાત નથી એમાં. અમે ફરિયાદ કરેલી છે, બરાબર, એના પર તપાસ ચાલી રહી છે. સામાવાળાએ ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચમાં કરી હતી, અહીંયા કરી છે, અમને કઈ ખબર, અમારી પાસે જાણકારી નથી કાંઈ. આમાં લેન્ડ ગ્રેબિંગ ન થઈ શકે સાહેબ, આ સિવિલ દાવો ચાલુ છે, આમાં લેન્ડ ગ્રેબિંગ ન થઈ શકે. આમાં પોલીસ ફરિયાદ થઈ છે, લૂંટની ફરિયાદ થઈ, કેમેરા લૂંટની ફરિયાદ થઈ છે, મયુર રૂપારેલિયા પર ફરિયાદ થઈ છે અને એના સાગરીતો ઉપર ફરિયાદ થઈ છે. પોલીસ તપાસ એની ચાલુ છે. તમે બધા સારી રીતે જાણતા છો, અમારા આ ભૂમાફિયાના અમારી પાસે અમુક કિસ્સાઓ છે. વાવડીની જગ્યા કોરાટ કલ્પેશભાઈની જમીન પણ વિવાદિત આ લોકોએ કરી નાખી છે.
કમલેશ રામાણીએ વાવડીની જગ્યા પણ વિવાદિત કરી, એ કલ્પેશભાઈ કોરાટની છે આ જગ્યા. અવારનવાર છાપામાં એનું પણ આવેલું છે. અમરગઢ ભીચરીની વિજય સોલંકીવાળી જગ્યા પણ એમને વિવાદિત કરી છે. મોરબી રોડની સૂચિત જગ્યાનું હમણાં ખૂબ જ છાપામાં આવે છે, બહુ ચર્ચિત જગ્યા છે એ પણ, એમાં પણ એ કમલેશભાઈનો રોલ હોય તો જ છાપામાં આવતું હોય એમ. માલિયાસાવાળી જગ્યા હમણાં અમારી માંગ, અમે અમે કોર્ટમાં દાવો કરેલો છે, બરાબર. ભૂમાફિયાઓ છે એને એના પર તપાસ થવી જોઈએ. અમે તપાસ કરે છે, બરાબર કરે જ છે તપાસ. અમે અત્યારે સિવિલની ફરિયાદ જ નથી કરી, અમે લૂંટની ફરિયાદ કરેલી છે અત્યારે. હા, પણ એના એના અમે પુરાવા આપ્યા છે સાહેબ, પણ એના પુરાવા આપ્યા છે અમે. ધાક ધમકી અમને આપેલી, એના પણ પુરાવા અમે આપ્યા છે. પોલીસ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ અત્યારે કરી રહી છે. અમારા પ્રેસમાં જાણ કરવાની અમારા ઉપર એ લોકોએ વારંવાર ખુલાસા કર્યા છે, એટલે અમે આમાં અમારું સ્ટેન્ડ શું છે, અમે કેટલી હદે સાથે છે એટલા માટે અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. સમાધાનના પ્રયત્નો અમે કાંઈ કર્યા નથી. સમાધાનના પ્રયત્નો અમે જે સમાધાનના જે પ્રયત્નો અમારે કરવાના હતા એ અમે ખેડૂત સાથે કરેલા છે બધા સાહેબ. એમાંય બની શકે આ લોકોનો તમે જોવો એમાં રજીસ્ટર્ડ સાત વખતમાં પણ એ લોકોએ કબજા કરેલા છે, એવા પણ ઘણા બધા કિસ્સાઓ છે એમાં.
કેસ ચાલુ છે એમનો.
એમને એમનાથી બધું નીચે છે, કોર્ટ ને પોલીસ આ ટાઈપના એ લોકો માણસો છે. એમની ફરિયાદ લીધી છે સાહેબ, એ પોલીસ તપાસનો વિષય છે. નહીં, અમે અમારું ગ્રુપ એક બનાવેલું છે, પ્રજાપતિ સમાજ વ્યવસાયિક ગ્રુપ બનાવેલું છે વેપાર કરવા માટે.
વેપાર કરવા માટે,
અમે મકાન બનાવીને વેચવાના હતા ત્યાં, પણ અમે એક સમાજના છીએ બધા, એવું હું કહું, એક સમાજના. ના, એવું ના, એવું એવું કઈ નથી, વ્યવસાયિક અમારા ધંધો માટે.
મારું નામ મનસુખભાઈ શિવાભાઈ તલસાણિયા, પ્રજાપતિ છું. બધી વિગત તમને આપી દીધી અમારા પાર્ટનરે. અમે એક સમાજનું ગ્રુપ બનાવ્યું હતું સાત જણાનું, ધંધો કરવા માટે. ધંધો કરવા માટે જમીન લીધી હતી. પહેલા જ કોળિયા માઇક આવી ગઈ, ખોટા માણસો અમને ભટકાઈ ગયા, અમને પણ વેચ્યું, મેં કોઈક બીજાને પણ એને વેચ્યું. ભૂમાફિયાઓ વારંવાર અમને હેરાન કરે, એના માણસો આવે, દબાવે, ધમકીઓ આપે. એટલે મારું કહેવાનું એ છે કે સાત જણા વતી મેં ફરિયાદ કરેલી છે લૂંટની, બરાબર? તો આ સાત પાર્ટનર, હું કે અમારા પરિવારને કાંઈ હુમલો થાય, કાંઈ એક્સિડન્ટ બનાવ બને, કાંઈ અઘટિત બનાવ બને, તો એના જવાબદાર કમલેશભાઈ રામાણી, ભૂપતભાઈ ભરવાડ અને દિલીપભાઈ કરશનભાઈ મકવાણા રહેશે. કારણ કે અમે ખૂબ ડરેલા છીએ, અમે પ્રજાપતિ સમાજમાંથી આવીએ છીએ, અમે એક વેપારી માણસો છીએ, અમે આ વસ્તુ ન કરી શકીએ અને એ બહુ છેલ્લી હદે જાય છે, પણ અમે એ વસ્તુ કાંઈ કરી ન શકીએ. અમે બહુ બહુ તો પોલીસનો સહારો લઈ, પોલીસ છે એ નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરી રહી છે.